ગુજરાતી જનરલ નૉલેજ પ્રશ્ન 1. ગોહિલવાડના કોળી સ્ત્રી પુરુષો હાથમાં સુપડા, સાવરણી, સુંડલા, ડાલા, સાંબેલા લઈ વર્તુળાકારે ફરીને નૃત્ય કરે છે તે કયું નૃત્ય છે? જવાબ ઢોલો રાણો. પ્રશ્ન 2. શ્રીકૃષ્ણ અવસાન પામ્યા તે ભાલકા તીર્થ કયા જિલ્લામાં આવેલ છે? જવાબ જૂનાગઢ. પ્રશ્ન 3. ભારતના 5 પવિત્ર સરોવરમાંનું એક સરોવર ગુજરાતમાં કયા જિલ્લામાં આવેલું છે? જવાબ નારાયણ સરોવર, કચ્છમાં. પ્રશ્ન 4. ગીર રાષ્ટ્રીય ઉદ્યાન કયા જિલ્લામાં આવેલું છે? જવાબ જૂનાગઢ જિલ્લામાં. પ્રશ્ન 5. મેરે તો ગિરધર ગોપાલ આ પદ કોણે લખ્યું છે? જવાબ મીરાબાઈ. પ્રશ્ન 6. ખંભાતના અખાતમાં કયો બેટ આવેલો છે? જવાબ અલિયા બેટ. પ્રશ્ન 7. વાંકાનેર શહેર કઈ નદીના કિનારે વસેલું છે? જવાબ મચ્છુ. પ્રશ્ન 8. રાજકોટ કઈ નદીના કિનારે વસેલું છે? જવાબ આજી. પ્રશ્ન 9. ગુજરાતના ઇતિહાસમાં કાયમી સ્થાન પામેલી શ્રેષ્ઠી, મહાજન અને ધર્મપ્રેમી જગડુશા ક્યાંના વતની હતા? જવાબ કચ્છના. પ્રશ્ન 10. ગુજરાતનું સૌપ્રથમ બાળ સંગ્રહાલય કયા જિલ્લામાં આવેલું છે? જવાબ અમરેલી. વિડીયો આગળ જોતા પહેલાં એક નમ્ર વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા મિત્ર વર્તુળમાં વિડીયોને શેર કરી દો. પ્રશ્ન 11. દક્ષિણ ગુજરાતની જમીન કેવા પ્રકારની છે? જવાબ કાંપવાળી. પ્રશ્ન 12. ગુજરાતનું સૌપ્રથમ બાળ સંગ્રહાલય કયું છે? જવાબ ગિરધરભાઈ બાળ સંગ્રહાલય અમરેલી જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન 13. કચ્છની ઉત્તર વાહિની નદીઓ ક્યાં લુપ્ત થાય છે? જવાબ કચ્છના રણમાં. પ્રશ્ન 14. પાવાગઢ પર્વત ઉપર ક્યાં માતાજીનું સ્થાનક છે? જવાબ મહાકાળી માનું. પ્રશ્ન 15. ગાંધીજીની આત્મકથાનું નામ શું છે? જવાબ સત્યના પ્રયોગો. પ્રશ્ન 16. ગુજરાતનો કયો પ્રદેશ લાંબો તાર ધરાવતા ઉત્તમ પ્રકારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? જવાબ કાનમ પ્રદેશ. પ્રશ્ન 17. ગુજરાતી સાહિત્યમાં બાળકાવ્યો લખવાની શરૂઆત કોણે કરી હતી? જવાબ દલપતરામે. પ્રશ્ન 18. ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદાર કોણ ગણાય છે? જવાબ નરસિંહરાવ દિવેટિયા. પ્રશ્ન 19. ભક્ત કવિત્રી મીરાબાઈએ જીવનનો અંતિમ સમય ગુજરાતની કઈ પ્રાચીન નગરીમાં વિતાવ્યો હતો? જવાબ દ્વારિકામાં. પ્રશ્ન 20. કવિ પ્રેમાનંદ મૂળ ક્યાંના વતની હતા? જવાબ વડોદરા. પ્રશ્ન 21. ગુજરાતી સાહિત્યમાં આખ્યાનનો પિતા કોણ ગણાય છે? જવાબ કવિ ભાલણ. પ્રશ્ન 22. ગીરા ધોધ કઈ નદી પર આવેલો છે? જવાબ અંબિકા. પ્રશ્ન 23. યંગ ઇન્ડિયા, હરિજન બંધુ અને નવજીવન સામયિકો કોણે શરૂ કરેલા? જવાબ મોહનદાસ કરમચંદ ગાંધીએ. પ્રશ્ન 24. વર્ષ 2010માં થયેલી મતગણતરી મુજબ ગુજરાતમાં સિંહોની સંખ્યા કેટલી છે?
જવાબ 411. પ્રશ્ન 25. ગુજરાતી સાહિત્યમાં માણભટ્ટ કે ગાગરિયા ભટ્ટ તરીકે કોણ ઓળખાય છે? જવાબ પ્રેમાનંદ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ સાથે શેર કરી દો.